આજના નવા વિડીયો અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. આજે આપણે જોવાનું છે મિત્રો નવી નવી યોજનાઓની માહિતી મિત્રો. તો કઈ યોજનાનો તમને ક્યારે લાભ મળવાનો છે મિત્રો, એની તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું મિત્રો. તો આજના વિડીયો આપણે જોવાનું છે મિત્રો કે તમારે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના એટલે કે ઇન્દિરા પેન્શન યોજના, હવે એ ઇન્દિરા પેન્શન યોજનાનો તમને લાભ જોતો હોય મિત્રો તો તમારે શું પ્રોસેસ કરવાની છે તમામ માહિતી આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. અને ઓનલાઈન પ્રોસેસ શું કરવાની છે, શું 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 ડોક્યુમેન્ટ જોવાના છે એ તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું મિત્રો. તો મારી ચેનલની અંદર બન્યા રહેજો. જે પણ મારી ચેનલની અંદર નવા આવ્યા મિત્રો તેમને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને અને અન્ય મિત્રોને બી ફોરવર્ડ કરજો. ચાલો મિત્રો, હવે જોઈ લઈએ આપણે આજના વિડીયોની માહિતી કે ભાઈ તમને શું લાભ મળવાનો છે, આ ફોર્મ ક્યાંથી મળવાનું છે, તમારે શું કરવાનું રહેશે મિત્રો અને કને લાભ મળવાનો છે, બરાબર. એ તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપી દઉં છું. ચાલો સર્વપ્રથમ જોઈ લઈએ મિત્રો કે ભાઈ આ યોજના શું છે. તો ભાઈ આજની યોજના છે ભાઈ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, બરાબર. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના. હવે એનું ફોર્મ કેવું આવે છે તે બતાવી દઉં, બરાબર મિત્રો. એની અંદર લખવામાં આવ્યું છે સાફ સાફ ભાઈ વય વંદના યોજના પણ કહેવાશે મિત્રો. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, બરાબર, અંતર્ગત રાષ્ટ્રીય વૃદ્ધ સહાય મેળવવાનો અરજી પત્રક, બરાબર. ફોર્મ નંબર 1, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, સમાજ સુરક્ષા, ગુજરાત રાજ્ય, બરાબર. હવે આ ફોર્મ ક્યાંથી મળશે એ બી તમને માહિતી આપી દઉં મિત્રો. તો હવે આ ફોર્મની કેટેગરી શું છે એ બી તમને માહિતી આપી દઉં મિત્રો. આ ફોર્મ તમે જોઈ લો. ચલો હવે હું તમને એની વેબસાઇટ પર લેતી જાઉં, બરાબર મિત્રો. ચલો મિત્રો, આ પતી ગયું. ચલો હવે એની વેબસાઇટ પર આપણે આવી ગયા મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા લખવામાં આવ્યું છે ભાઈ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય પેન્શન યોજના, બરાબર. અહીંયા બી લખવામાં આવશે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન સહાય યોજના, બરાબર મિત્રો. તો હવે એનો લાભ કેવી રીતના મળવાનો છે એની માહિતી આપી દઉં મિત્રો તમને. ચલો એની પહેલાં જોઈએ એની કેટેગરી શું છે, એનો કેવી રીતના લાભ લેવાનો એની માહિતી આપી દઉં, બરાબર મિત્રો. ચાલો મિત્રો, જો ભાઈ કોને લાભ મળી શકે છે મિત્રો, તો 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધો, એટલે કે આપણા ઘરે જે દાદા દાદી હોય એવા વ્યક્તિઓ, બરાબર, 60 વર્ષ ઉપરના, કે આપણા મમ્મી પપ્પા લોકો થઈ ગયા તો તેમને પણ ગરીબી રેખાની યાદીમાં 0થી 20ના સ્કોરમાં નામ ધોલે કુટુંબ. ગરીબી રેખા એટલે મિત્રો શું એની પણ તમને માહિતી આપું, બરાબર.
ચાલો મિત્રો, હવે બીજી નીચેના સ્ટેપ બાય સ્ટેપ જોઈ લઈએ આપણે માહિતી ફટાફટ. ચલો મિત્રો, આ હતી એની પ્રોસેસ. ચલો આ બીજી માહિતી જોઈ લઈએ. બીજી અરજી આપવાનું સ્થળ એટલે મિત્રો જો સંબંધિત જિલ્લા, તાલુકા જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત ઓનલાઈન અરજી કરી શકાય છે. બીજી એની વેબસાઇટ છે મિત્રો www.digitalgujarat.gov.in પર. પણ મિત્રો આ તમારે અરજી તમારા તાલુકા લેવલમાં યાની ન તો તમારા ગ્રામ પંચાયતમાંથી જ કરવાની રહેશે. ઓકે મિત્રો, તમારી ગ્રામ પંચાયત ના કરતી હોય તો બાજુના ગ્રામ પંચાયતમાંથી કરાવો, ત્યાં પણ ના કરતા હોય તો મિત્રો તમારે તાલુકા લેવલમાં જવાનું, મામલતદાર કચેરીનો સંપર્ક કરી લેવા વિનંતી. બરાબર મિત્રો, ચલો આ હતી એની માહિતી. બરાબર, ચાલો મિત્રો, હવે અરજીપત્રક સાથે જોડવાની દસ્તાવેજો શું છે? તો ભાઈ ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડવાનું કે ડૉક્ટર દ્વારા આપવાનું વયપત્રક. એટલે મિત્રો આ ત્રણમાંનું કોઈ બે, જો તમારા પર જન્મનો દાખલો હોય તો તે, અને જન્મના દાખલા આપણા વાલી દાદા દાદીનો ન હોય તો સ્કૂલની સટ્ટી હોય તો તે. હવે બંને ન હોય તો શું કરવાનું? હવે ના હોય તો તમારે એક સરકારી દવાખાનામાં જવાનું, મોટું સરકારી દવાખાનું અહીંયા, એ ડૉક્ટર સાહેબ પર જઈને તમારે એનો ઉંમરનો દાખલો આશરે અંદાજે લખાઈ લેવાનું. બરાબર, કે ભણેલા ન હોય તો આપણે ઉંમરનો દાખલો લખાવવો પડે. હવે કોઈ વાર મિત્રો એવું બી થાય એલસીબી ના ભણેલા હોય ને કોઈ બીજું પ્રૂફ હોય ને નહીં તો બી તમારો ઉંમરનો દાખલો લખાઈને આગળ પ્રોસેસ કરી લેવા વિનંતી. ચાલો મિત્રો, હવે શું કરવાનું? ગરીબી રેખાની યાદી પર નામ હોવાનું પ્રમાણપત્ર, એટલે કે બીપીએલ યાદી 0થી 20માં જે બીપીએલ યાદી છે ને મિત્રો 0થી 20માં, એ ફરજિયાત જોશે. બરાબર, હવે એ બીપીએલ યાદી કેવું રહી એ તમને હું અલગથી એક વિડીયો બનાવેલો છે, મારો ઓલ્ડ જૂનો છે, પણ નવો વિડીયો બી બનાવીને બતાવી દઈશ મિત્રો. મને કમેન્ટ બોક્સમાં લખી જણાવશો, નવો વિડીયો બનાવીને બતાવી દઈશ. એ તમારી ગ્રામ પંચાયતમાંથી મળશે મિત્રો બીપીએલ યાદી, ને ના આપે તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો. જો તમારો હશે તો હું તમને વિડીયો બનાવીને માહિતી નવી આપીશ. ચલો, આધાર કાર્ડ આપવાનું ફરજિયાત મિત્રો, બરાબર. બેંકની પાસબુક કે પોસ્ટ ઓફિસની પાસબુક, આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે ને તમારો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો મિત્રો, બરાબર, એ ધ્યાન રાખજો. બરાબર, ચાલો હવે શું છે? સહાયની યોજનાની હેઠળ મળવાપાત્ર લાભ. તો 60થી 69 વર્ષ સુધીના 1000 રૂપિયાનો દર મહિને લાભ છે મિત્રો, મહિને મળશે. હા, 3 મહિને કે 4 મહિને નહીં, મહિનાના 1000 રૂપિયાના લાભ મળશે આ યોજનાની અંદર. પછી 80 વર્ષથી વધુ હશે તો 1250 રૂપિયા મહિને આપવામાં આવશે આ યોજનાની અંદર. બરાબર મિત્રો, ચાલો બીજી માહિતી જોઈ લઈએ કે ભાઈ સહાયની ડીબીટી દ્વારા લાભાર્થીને પોસ્ટ બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે. અરજીપત્ર ક્યાંથી મળશે? તો મિત્રો તમને જિલ્લા કલેક્ટર કચેરીમાંથી મળી શકશે, મામલતદારની કચેરીમાંથી વિનામૂલ્યે મળી શકશે, ગ્રામ્ય કક્ષાએ વીસી ગ્રામ પંચાયતની અરજીઓથી ઓનલાઈન કરી શકાય એટલે ત્યાંથી મળશે ગ્રામ પંચાયતમાંથી. નીચે દર્શાવેલ લિંક પર ફોર્મ ડાઉનલોડ કરી શકાશે મિત્રો. આ ફોર્મનું ડિજિટલ સેવા સેતુ ગુજરાત આની સ્કેમ પોર્ટલ પરથી મિત્રો, પણ હું પણ મૂકી દઈશ મારા લિંકની અંદર, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેશો. બરાબર મિત્રો, મંજૂર ના મંજૂર કરવાની સત્તા મામલતદાર સાહેબની રહેશે. બરાબર મિત્રો, આ યોજનાનો આ હેતુનું આટલા ડોક્યુમેન્ટોની માહિતી છે. ચાલો બીજી ભાઈ, યોજનાનું અમલીકરણ કોણ છે? તો સંબંધિત મામલતદાર કચેરી દ્વારા કરવામાં આવશે. અરજીના ના મંજૂર થતા અપીલની અરજી અંગે જો મિત્રો ના મંજૂર કરવામાં અરજીને 7 દિવસની અંદર પ્રાંત અધિકારી અપીલ અરજી કરવાની જોગવાઈ રહેશે મિત્રો. તમારે અરજી ના મંજૂર થઈ તો તમારે પ્રાંત અધિકારી સાહેબને મળીને ફરીથી તમે કરી શકો, બરાબર. ના મંજૂર થવાના કારણો મિત્રો બીજું કશું ના હોય, તમારે આટલા ડોક્યુમેન્ટ ના આપે તો તમારી અરજી ના મંજૂર થશે, બરાબર મિત્રો. ચાલો મિત્રો, હવે સહાય બંધ ક્યારે થશે એમ કીધું છે સરકારે. તો સહાય તમારે 0થી 20 સુધી બીપીએલ યાદીમાં નામ રહેશે ત્યાં સુધી ચાલુ રહેશે. તમારી ઉંમર પૂર્ણ થશે ને તમે ઓફ થઈ જશો, અવસાન થશે, ત્યાંથી સહાય તમારી બંધ થઈ જશે, બરાબર મિત્રો. તો આ હેતુ હતો ભાઈ આ ઇન્દિરા પેન્શન યોજના એટલે કે વયવૃદ્ધ પેન્શન યોજનાનો તમારે લાભ લેવો હોય તો મિત્રો આટલા ડોક્યુમેન્ટો આટલું લઈને તમારી ગ્રામ પંચાયત કચેરીનો સંપર્ક કરી લેવા વિનંતી, બરાબર. એની સાથે મિત્રો તમારો બીપીએલ આ સોરી મિત્રો જાતિનો દાખલો પણ આપવાનો હોય છે મિત્રો, બરાબર. જો તમને લાગુ પડતો હોય તો તમારે એ મિત્રો એ જાતિનો દાખલો આપવાનો રહેશે, એ પણ ધ્યાન રાખજો, બરાબર મિત્રો. ચાલો હવે એ ફોર્મ ભરાય જાય પછી શું કરવાનું? તો મિત્રો તમારે એ ફોર્મ ભરાય પછી તમારે તાલુકા લેવલમાં સંપર્ક કરવાનો રહેશે, બરાબર. એટલે કે મામલતદાર કચેરીની અંદર ત્યાં ઓફિસરો હોય, એ સમાજ કલ્યાણ ઓફિસરો, એમને તમારે જમા કરવાનું રહેશે. હવે જમા કરાઈ જાય એવું ફોર્મ પછી મિત્રો શું થશે? આ ફોર્મ નહીં મિત્રો, આ ફોર્મ તો ભરીને આપણે પંચાયતમાં આપવાનું હોય છે જે ઓનલાઈન કરી ત્યારે, બરાબર. ત્યાંથી પછી નવું ફોર્મ નીકળશે, એ ફોર્મ ભરાઈ જશે પછી કેવું આવશે? તમારે પોસ્ટ દ્વારા એક તમને એની મંજૂરી લેટર આવશે, એ કેવો આવે એ બી તમને બતાવું. હા મિત્રો, તો મિત્રો આ રીતના તમને એક મંજૂરી લેટર આપવામાં આવશે, બરાબર. ક્યાંથી આપવામાં આવશે તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના એક ખેડૂત મિત્રનો હતો એ પ્રમાણે હું તમને જણાવું. આ રીતના તમારે પોસ્ટમાં એનો મંજૂરી લેટર આવી જશે. અહીંયા બધું યોજનાનું નામ લખેલું આવશે મિત્રો. ચલો આ રીતના ઠરાવનું નામ આવશે. અહીંયા તમારો ફાર્મર જે અરજીપત્રક હોય એનું નામ આવશે, ગામનો વોર્ડ નંબર આવશે, તમારું રહેઠાણ એડ્રેસ, તમારી જન્મ તારીખ, જિલ્લો, જાતિ કઈ એ લખાયેલા આવશે, તાલુકો લખાયેલા આવશે, તમારો રેશન કાર્ડ નંબર અહીંયા રહેશે મિત્રો, બરાબર. બીપીએલ યાદી હા છે કે ના તે અહીંયા લખાયેલા આવશે મિત્રો. મોબાઈલ નંબર અહીંયા આવશે, આધાર નંબર અહીંયા આવશે, ખાતા નંબર, આઈએફસી કોડ. આટલી વિગત તમારી બરાબર છે કે જોઈ લેવાનું જ્યારે તમારે લેટર પોસ્ટમાં આવશે મિત્રો. ત્યાર પછી તમને આ દર મહિને 1000 રૂપિયા સરકાર દ્વારા મળવાના ચાલુ થઈ જશે, બરાબર. આ હતું મંજૂરી લેટરની માહિતી, બરાબર મિત્રો. તો તમે જોઈ લેજો મિત્રો કે ભાઈ ઇન્દિરા પેન્શન યોજના એટલે કે વયવૃદ્ધ પેન્શન યોજનાનો તમારે લાભ લેવો હોય મિત્રો તો આ એની માહિતી હતી, બરાબર. ચાલો મિત્રો હવે એની વેબસાઇટ પર જઈએ, બરાબર. તો વેબસાઇટ મિત્રો આ છે, તમે જોઈ શકો છો મિત્રો એની કે આ વેબસાઇટ ખોલીને તમે એની માહિતી લઈ શકો, બરાબર. વધુ માહિતી અને વધુ માહિતી તમારે તાલુકામાં સંપર્ક કરી લેવા મિત્રો વિનંતી, ત્યાંથી તમે એની યોજનાની વધારે માહિતી મેળવી શકો, બરાબર.
સમાજ કલ્યાણ ખાતામાંથી. તો આજના વીડિયો બનાવવાનો મારો એટલો જ હેતુ હતો મિત્રો કે તમારે જો આ પેન્શન વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ જોઈતો હોય, ઇન્દિરા પેન્શન યોજનાનો દર મહિને 1000 રૂપિયા મળે તે, તો આ રીતના તમારે પ્રોસેસ બધી કરવાની રહેશે, બરાબર? તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં તમને નવી માહિતી આપીશ, ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો. Thank you, તમારો આભાર મિત્રો.